ખેલૈયાઓની ચિંતા વધારતી અંબાલાલ કાકાની મોટી આગાહી. નવરાત્રીના ગરબામાં વરસાદ બની શકે છે વિલન. 27 સપ્ટેમ્બરથી 5 ઓક્ટોબરની વચ્ચે ભારે વરસાદની આગાહી. નવરાત્રીમાં રાજ્યના અમુક જિલ્લાઓમાં વરસાદની આગાહી કરી અંબાલાલ પટેલે. નવરાત્રીના શરૂઆતના દિવસોમાં હળવો વરસાદ વરસી શકે છે. બંગાળ ઉપસાગરમાં મજબૂત થયેલી સિસ્ટમથી ખાબકશે વરસાદ. દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી, તો દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી. મધ્ય સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદની સંભાવના અને ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસી શકે છે ભારે વરસાદ. રાજકોટ, હળવદ, સુરેન્દ્રનગરમાં વરસી શકે છે ભારે વરસાદ. કચ્છના ભાગોમાં પણ વરસાદની અંબાલાલ પટેલની આગાહી. વડોદરા, નડિયાદ, કપડવંજમાં પણ વરસાદની આગાહી. 10થી 12 ઓક્ટોબરમાં પણ વરસાદની શક્યતા. હાલની સિસ્ટમ બંગાળના ઉપસાગરમાં ચક્રવાત બની શકે છે. દક્ષિણ પૂર્વીય તટો ઉપર 100થી 120 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. ઓક્ટોબરમાં બંગાળના ઉપસાગરમાં વાવાઝોડું બનવાની શક્યતા.